ગુજરાતના હવામાનમાં ફરી એકવાર ફેરફાર થવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં તોફાની પવન અને કમોસમી વરસાદની સંભાવના છે, જે મુજબ 26 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત પર ફરી માવઠાનું સંકટ ઘેરાયું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યના કેટલાક ભાગોમાં હળવા માવઠા થવાની અને તાપમાન વધવાની આગાહી કરી છે. 25થી 27 ફેબ્રુઆરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠું પડશે તેવી આગાહી કરવામાં આવી છે. કચ્છમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સાંભળો આ મામલે અંબાલાલ પટેલે શું આગાહી કરી છે.
આગામી તારીખ 25થી 27માં હવામાનમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે છે. કચ્છના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. ક્યાંક કચ્છના ભાગોમાં અને રાજસ્થાનના સૌરાષ્ટ્રના ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે અને 28 ફેબ્રુઆરીએ પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે માર્ચ તારીખ 1થી 5માં મોટા ફેરફાર આવી રહ્યા છે અને આ ફેરફારના કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વખતે વાયુના તોફાનો ભારે થશે. લગભગ મધ્ય ગુજરાતમાં 20 કિલોમીટર ઉપરની ઝડપે પવન ફૂંકાશે અને આંચકાનો પવન લગભગ 50 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગમાં તો ઘણી તેજ ગતિનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે હવામાનમાં મોટા પલટા આવી રહ્યા છે. તારીખ 7થી 12માં પણ હવામાનમાં મોટા પલટા આવશે અને આ પલટાના કારણે પણ હવામાન અણધારા ફેરફાર થશે. વાયુના તોફાનો, પવન, કમોસમી વરસાદ વગેરે થવાની શક્યતા રહેશે. અને તારીખ 20-21માં ઉત્તર ગોળાર્ધમાં સૂર્ય આવતા વિષુવવૃત્તમાં ગરમીની શરૂઆત થશે. હમણાં પણ ગરમી પડશે. મહત્તમ તાપમાન લગભગ 15મી તારીખ માર્ચ સુધીમાં 40 ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહેશે. પરંતુ વચ્ચે વચ્ચે હવામાનમાં પલટા આવતા ઉષ્ણ તાપમાનમાં વધઘટ થવાની શક્યતા રહેશે. એટલે મહત્તમ તાપમાન લગભગ 34-36 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. એટલે આગામી દિવસો જે છે એ ભારે ફેરફારના, મોસમ પરિવર્તનના ભારે ફેરફારના યોગો આવી રહ્યા છે. જી.
અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 26મી ફેબ્રુઆરીથી રાજ્યમાં લઘુત્તમ તાપમાન 4 ડિગ્રીનો વધારો થઈ શકે છે. આ સાથે ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ થશે. રાજ્યમાં વાદળો આવવાથી ગરમીનું પ્રમાણ વધવાની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને 28મી ફેબ્રુઆરીથી રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધશે, જોકે અનેક જગ્યાએ માવઠું પણ પડી શકે છે. 1થી 5 માર્ચ દરમિયાન પણ કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા છે તે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.